પાછળ રસ્તો ક્લિયર છે. નહીં, પણ હું તમે શું કહું?
હા.
એટલે મણિયા નતો લેવાનો આપણા ભેગું.
ચમ?
મણિયા ખુરશે, આપણે કોઈ દા પકડાના નહીં, પણ મણિયા પર મને શક લાગે છે.
એટલે કશું ના કરે, જો બોડી ગાર્ડ છે ને એટલે આપણા ભેગું સોર સોર જ છો અમે ઈ.
પણ આપણે પૈસા ચો હતા આપણે લેવા આવ્યા પણ.
તો પણ હું એમ કહું.
એ આ પાકીટ પડી.
અરે કે
કેટલા પૈસા મને જોવા?
બોમ્બ ના હોય લ્યા.
ના હોય કાકા, તમે શું?
પણ આ સોરના ઘરે આપણે ચોરી કરે એટલે બોમ્બે હોય તો.
એ પૈસા ખાસા દેખાય ઈ.
હા, બંડલ ને બંડલ, 500 નું 500 નું બંડલ એ હારી ગયા.
હાજી જો. અરે કે કેટલા હશે?
તાર કીધા તાર કીધા 50,000 જેટલું હશે.
બરાબર, કોઈ આજુબાજુ કોઈ આવે ના. એ, વાહ તારી આ પાછળ પકડવા વાળા ચીવા કાકા?
મારા ઓળશા. અલે ખાલી તું.
આ શું હે?
અલે ભત્રીજા તું, અલે તમે સોર, તમે કુના ચોરી કરીને
એ છોકરી આખો.
તાર જોર લે.
કુના ઘરે ચોરી કરી પાઉ મારા.
એ હું કાકા,
તમે નવી ગોમ બાર તો કઢાવા છે ચોરી
એ એ ભત્રીજા આખો
એ
તો.
રે.
ખૂટ્યો મળ્યો, ખૂટ્યો મળ્યો, ખૂટ્યો.
વાપરો તમે. અમે હજી કોઈ ગુનો નહીં કર્યો પાહુ, તમે કહી દીધું, હજી કઈ ચોરી નહીં કરી.
પાકેટ દીધી. અલે આજ મુખ મારી હગી હશે તો તમે પાકીટ ફેંકતા હતા.
એ કાકા, તમને હું નતું કીધું કે આ કુટેલો છે મણિયો?
મળ્યા. ખૂટ્યો તો ખૂટ્યો, મળ્યા ખૂટ્યો.
એ મણીએ મણીએ નાખેલે ભત્રીજા.
લે મને છોડી મેલો ખાલી તમે.
લે ની છૂટે એમ તો.
એમ તો નહીં શું આ બોલને બધું ગોમના.
ગલ્લે પાલે હજી કણ જુઓ, અમે
બરોબર ભત્રીજા.
અલે
છોડવા પડશે.
ની છોડો એટલે ની છોડું.
આમાં ગાગલ છોડો મોનો ને કે બરોબર આખા ગોમમાં પેલું સફર હાથ પહેરે.
પણ તમે અમારે શું કરશો? ઘણા ઘણા અમને મહી નાખશો, બધું જેલમાં પુરાવશો, શું કરશો અમને?
ગોમ બાર તો ઘટાવા છે આજ તો.
હા.
પણ ઈ તો મણિયા, તું અમારા હાથમાં આવી ગયો ને.
મળ્યા તું ખૂટ્યો ને તન તો મારે આગળ અમે નહીં રહો.
એ મણીએ મણીએ ના કરે બે જણા કાકો ભત્રીજો.
તન તો મારે આગળ અમે નહીં રહો.
અલે
તો માં તો બોલો હવે.
ભત્રીજા, વાના માટે સ્પેશિયલ આપણે એક બંદૂક લાવવી પડશે હવે મોટી.
અલે આ
લે લાય.
એ મણિયા,
બંદૂકની પણ તમે ગોમ બાર તો કાઢવા એટલે કાઢવા ચોરી કરી, માર ઘરે ચોરી કરી.
એટલે અમને મહી નાખવા તો મહી નાખજો, જો જીવતા રહી ગયા તો તમે ગોમમાં નહીં રહ્યા છે પાહું.
અલે તમે શું અમન ગોમમાં ના રહ્યા ને અમન રાડા નો તો અમે તમને કાઢ મેલશો.
લે
કાઢી જ નાખવાના હોય.
સારું તો તમે જે કરવું એમ કરવા અમે સજા ભોગવા તૈયાર છે, પણ જોઈ ખાલી બાયણે આવી ગયા ને એક દાડો તો તમારો અંત કરી નાખશે.
આખા ગોમમાં તમને સાબિત કરું ચોર.
સારું, તમારે જે કરવું એ કરો.
ચોર તો સાબિત કરવાના જ છે.
આખી દુનિયા પર દે, તમે હાજર રહી ગયા તો પછી તમે ગયા, પછી ભગવાન જોડે તમારું.
અરે હાદા કહેવો પણ અમન તો ની અડી કરો તમે કદી.
હાજર રહી ગયા તો તમારું આધાર કાર્ડ ભગવાન જોડે હશે.
લે ઓય.
જે ના, અમે ઉઠ્યા નહીં લે, અમારા હંગા જે કરવું એ કરજો.
લે પકડ પકડ.
જો હાથ આવો, જેને હાથ ભાઈ હાથ આવો જો.
અલે છોકરા તું પેલા આગેવાનને બધે નાખતાય. હા હા, જાઉં
હા તો ફટાફટ.
અને તું હાથમાં આવી ગયો ને તો
એ ભત્રીજા, ઓગળી ના કાઢ.
લે
તારું તો આધાર કાર્ડ ભગવાન.
ઓય,
વાગડી નહીં, તમારું મોઢું કાપીને ના આવી ગયો ને તો કહેજો ખાલી મને.
અરે હું શું એટલી ઘા હોય ચોરી નહીં કરે.
માપે
એટલે કાકા, એ મારા કાકા, હજી કન અમે ચોરી નહીં કરી પાઉં.
લે જેટલા છોડ છોડી મેલો, હાલ હાલ છોડી મેલો.
ચોરી નહીં કરી, મને ખબર છે તો. હાલ 500 ની 500 ની કહેતા
મળ્યા મળ્યા
અને આર્યો હતો ચોરીમાં, આર્યો હતો.
લે, હું જો સોરી માં તો.
તો.
જો ચોરીમાં અમે એકલા કાકો ભત્રીજો નહીં આયો હતો.
હું ના તો.
આ તો ના હોય બચારાને મન કીધું જ છે ને કે તમે માર પાકેટ ચોરી દો.
ઉવે.
એટલે પણ પાકીટમાં તમારે છે શું?
ભત્રીજા, આ મણિયો ખૂટ્યો ને મળ્યા, તારું તો આધાર કાર્ડ ભગવાન જોડે હશે, તું વરસ ખાલી
અલે
એ બંધ થઈ જાજે.
કશું
એ રોબડી રોબડી ના કરતો પાઉં.
અલે કોઈનું નહીં હોય, તમાર બેનો છે આધાર કાર્ડ ભગવાન જોડે.
ના. હવે અમે આજે બચી ગયા, તમે સમજી નથી, તમારા આધાર કાર્ડ ભગવાન જોડે હશે.
પોલીસ ને બોલા, પોલીસ ને ફટાફટ.
અલે
એટલે જૈન બોલાવીને બોલી લ્યા, તમે કરી શું લ્યા હો લ્યા અમારું?
અલે આટલી ગા,
અલે એ તો કરી લે, તો કરી લે અમી.
અલે આટલી ગા તમને મમ્મીએ મહિના છે, પણ આ તો પેલા આગેવાન વચ્ચે પડી નાખે. આટલી ગા તમે હાજર ના હોત.
અને તમે અમન મારશો એમ?
હો.
એટલે
એટલે કોઈની તાકાત નહીં કે અમન મારી શકે.
અલે કોઈની શોખ ના દી, અમારી તાકાત છે અમારી.
હા, આગેવાન ને આબા દો.
ભલે અમે ચોરી કરતા અને હજી કન તમારા ઘરે ચોરી નહીં કરી પાઉં.
આ શું થોતા તારી?
એટલે આ તો આ વાને કીધું તો આ ચોરે
એ હું નહીં કીધું હોય ને.
આ નાકી બચારા.
શું નાખી આ ચોર છે તાર, આ ચોરે તો અમન ફસાયા છે.
મણિયો ખૂટ્યો.
આ તમે મને હોય નગર પાડ્યો.
લે બચારા વાઈન શું કામ ફસાવો તમાર કારણે?
મને જો અમે આધાર તો તારા વેસી ખાઈ તું સોડા ખાલી વરસ તું તારા વેસી સડા ખાવાના જ છે.
તું મને વેચી જ નીકી.
અમે ભત્રીજો બે સિંગ ચણા ભેગા ખા.
અલે તમાર બે, અલે તમાર કાકા ભત્રીજાના કોમ નહીં વેચીને ખાવાના છે ના.
આ ખાઈ લેજે જેટલા ખાવા હોય એટલા.
અલ્યા ભત્રીજા, હોવે.
એટલે આ ડગો અમારા હંગાત થઈ ગયો છે મોટો, અને હવે તારો હંગાત ના થાય ને ડખો તો જોઈ લેજે ખાલી.
હા, જોઈ લેજે તું એ.
લે
આ તો મોટા પડે ને કે એક થાપે હમણાં વેરી નાખું.
ચાલો અડી તું.
હે
શું છે એટલે
અલે બધા નકારો મેલો માર ખાય.
ઓય, એ નીકળે નતો ની બે જણા.
આ અમારો ગુનો છે એટલે અમે અડતા નહીં લ્યા, તમે કહી દીધું.
એટલે હમણાં જતો ના હોવે.
અરે એ તો અમે છે ના આડો.
સારું આ બાજુ ખાલી અમારે મહી નાખો તો મહી નાખજો, અમે નહીં પીવા હતા.
મહી નાખો હાલ તરત, હાલ તરત મહી નાખો.
આ બધું આ બાજુ ની વળી બોધવા છે. હવે તો ગોમના પેલા આપણે બોધવાથી પેપડે.
ના પણ મહી નાખો, લે મહી નાખો,
લાગે વાને મહિનો નાખો.
લે નહીં ભાર તો આપણે આગળ આબા નહીં તો બધું.
મહી નાખો લે.
ફટાકા ફટાકા જલ્દી હડો અમાર ઘરે.
પણ હું આ ક્યાં ખરા હું થયો?
આ ભાઈના ભત્રીજોની ચોરી કરવા આવ્યા હતા, તે અમે પકડી રાખ્યા કે મારા કાકુ કી કે આગેવાને કી તરત બોલાવતા હો.
લા ચોરી કરી.
હા, ચોરી કરતા તે અમે પકડી રાખ્યા.
લા હેડ હેડ તું તારે
હટો વરા છોકરા પણ ઉભો તો રે.
આ બૂટે બેહા તો નહીં. હેડ હેડ.
હેડ છોકરા હટ હટ ચોકડી લે ચોકડી.
ઈ આ પેલા હોય કોણ અમાર ઘરે.
તો તમે છોડી દેજો લે અમારે આપણે વાર્તા ના.
લે છોડો તમે. ભત્રીજા તારમાં તાકાત છે એટલે તું વધારે ટણી કરી છી.
એ શું હતું લ્યા?
આગેવાન, જો માર ઘરમાં ચોરી કરી હોય ને.
અરે ચોરી કરી તમે એમ?
હા, આ પાકેટની ચોરી કરતા હતા, આ પાકેટની.
એટલે અમારા હંગાત ષડયંત્ર રચવાનો છે એક મોટો.
સગા સરી એમ
સાચી વાત કરી.
દગો રમણો દગો.
દગો કોને રમ્યો દગો વળી તમારા અંગાત?
આ મણિયો મણિયો.
અમણિયો.
એ હું નહીં આવ્યો આગેવાન.
અલા બચારાને હોય ને તો કીધું જ છે કે તમારા ઘરમાં આયા ચોરી કરી.
હવે પૂછી લો, પૂછવું હોય તો.
મોટો દગો રમણો અમાર અંગાત.
તો તમારે શી ખબર કે આને ચોરી કરવા આયા રે?
આ તો હું પાડી ગયો એટલે કીધું તું.
એટલે વાત કરતો આપણી જતા આયા.
અમાર ભેગું આ તો ચોરી કરવા આવ્યો એટલે ભાઈ કૂટ્યો.
કોને પાડ્યો મને? કોને પાડ્યો
પણ હું જ્યાં જ માની લો કે અરે તમે આગળ ચોરી કરવા આયા તો.
જો તો આ ભત્રીજા.
હા, તો સાચી વાત છે.
મને? કોને પાડ્યો જ કહો.
પણ મારે સબૂત જોવે, એ માટે મારે સબૂત જોવે કે હું હારે તમારા ટીમમાં આવ્યો તો.
લ્યા, જે રીતના સબૂત લાવું.
સબૂત ગોતી આલો, નક નહીં માનવા આવ્યો હોય.
અને માર ઘરે ચોરી કરી ની સબૂત છે. આ ભા નહીં હમણાં શું કામ આવે માર ઘરે આયા?
હા,
તમારે અમારે મહી નાખવા તો મહી નાખજો.
મહી નાખો લ્યો.
મારવા જ નહીં તમને. ના, તમે ચોરી ગઈ, ચોરી ચોરી સજા જેવી તેવી નહીં મળે તમને.
અરે જેવી તેની
હા પણ લ્યો, મહી નાખો.
મારવા જ નહીં તમને, એ સજા નહીં મળવાની.
આગેવાન, જેવી તેની ગોમના વલ્લે જઈ બધા ગોદરે અને બધાને ખબર પડે કે ચોરી ના કરી.
સાચી વાત છે, ગોદરે બોધા પડશું હોય.
હવે કે વાત સાચી.
એટલે ગોધરે વાંધો કે અમારે વાસણ લટકાવી નાખવામાં કશું ફરક નહીં પડે.
લટકાવવાના જ નહીં પણ.
તમે પહેલા ગોદરે બોધા વાળશી, પછી જે તમારે અંગત કરવું છે એ કરશે અમે.
હા, આગળ જો કે આપું તો બીવાતા જ નહીં કાકા ભત્રીજો.
ના બીવા તાણી જેલ તો આ નહીં.
આગેવાન, અમે જીવતા રહી ગયા ને તો તમને એ ઉડરાવશો, એટલું વાર રાખજો પાવ.
ઓ તારી આગેવાન જોડે આગેવાન દોડા છે એમ તમે?
હા, કારણ કે ભગવાન જોડે રખડતું હશે, ઓર રાખજો તમારું. ઓહો,
એટલે આ ગામમાં ગોતાવે દોડો તમે.
અમારા અંગાત ઢગો થઈ ગયો.
અમારા આંગા દગો થઈ ગયો, મોટો દગો રમણો હે.
અમે ચોરી ક્યાં કરી તા કરે?
અરે ચોરી કરી છે, જૂઠું ના બોલ.
લ્યા, કંટ્રોલ.
લે લઈ રાજો, લઈ રાડો ગોદરે ઉઠાવ.
હેડો હેડો હો.
લઈ લેજે.
લઈ રો.
હે
એ મણાજી પકડો, આ ધોકો
હાથ વાળો, હાથ હાથ.
લા
મને આલો તમે તો આમ પકડો.
એ હે હે.
લે મણાજી પકડો કયો.
છૂટી જાય.
લે રો લે ઓન.
પેલા વલ્લે બોધવાજ
અરે ઘરમાં પાઉ, ઘરમાં ચોરી કરીને કોના ઘરમાં કરી? મારા ઘરમાં પાઉ. એટલે ઓ તારી આ કાકા ભત્રીજા લઈને જોઈ જો. અરે મારા ઘરમાં ચોરી કરી છે વળી. સાચી વાત છે આગેવાન, સાચી વાત છે.
બોધે તો પેલે.
સાચી વાત છે કે
તે શું સજા કરવાની હોય?
લે સુરત કરી તાણે હાલો, હવે સજા આલવા છે.
શું સજા કરવાની તો કો?
હાલ તો જો આપણે બોધવા છે અને પછી જે આપણે બધા પૂછશું કે શું સજા આલવી છે, પછી એની અંદર નક્કી થાય.
હા, સાચી વાત.
એટલે મારે કેવું તો એવું છે કે તળાવમાં નાહી દો પથરો બાંધીને.
લે હું હાલ લે હાલ બધું ના.
હા, અરે તે આપણો બધો ઈ તો પહી વાત બધી કોઈ બધું કરો. શું સજા આલવાની? એટલે હવે ના પાડી પેલા કે
એ લે એટલે આગળ બોધવા છે હવે.
બોધવા જ છે એટલે.
લે તું બંધ કર, ખાલી તું સજા કરે ની યાદ રાખશી યાદ યાદ.
લે,
પોતે પેલા કાકાને લાવો.
બોધવા તો બોધી નાખજો. એ મારા કાકાને તો લ્યા.
લે છોકરા પકડ.
ઓય, તાર કાકો આ બધાનું વાય તો સારું છે.
લે છોકરા ધોકો લે.
ઓએ.
લ્યા
અલે આગેવાન, આ કંઠી મારી હે.
લે, કંઠી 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 છે તમારી છે.
ના ના, તમારી વાત એ ભત્રીજા,
એ પગ પકડો, પગ પકડો.
અલે ન્યાનો કી હો રાખજે.
એ બીજી બધી વાત છો અને સજા જોવાનું કોણ બધા.
આ તમે મારી કંઠી લઈ જાઓ ને, એકની 10 ના લઈ આલી પણ તો ખાલી યાદ રાખજો.
લે
છોડ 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 મેલો, અમે આવો હવે નીકળો.
લે કાકા, આ કૂતરા ફાઈન શું ભીખ માગો તમે?
એ કૂતરા કોને કી લે તું?
ભત્રીજા, અલે ભત્રીજા, તાર કાચીનું શું થાય?
કૂતરા તમે કૂતરા.
બોલો કૂતરા ના.
એટલે મારા કાચીજી મોહન મો.
આ બુડે બુડે તમે શેટારો
ના ના, મોહાને એમ ગાલવી એને.
એ બધા બંધો.
ખાલી.
એ સજા વાલી બોલજે ને, આ તમારી પાઘડી નીકળી ગઈ. સજા વાલી કો
અલે વાન તો સજા શું આલો ખબર તળાવત ના દા વાન કેવું સાચી વાત છે.
લે તળાવ ને નાખવા લે એ કરો. લે હવે ગોમની બહાર ગાડી નાખવાનું.
અલે વાન જીવતા જીવતા હળગાઈ નાખો ને ટેન્શન નહીં.
અલ્યા તળાવ નાઈ દો.
એટલે એવું મેં કરો, આપણે આ ગોમની બહાર ગાડી નાખવાનું, પટી જાય બધું.
લે
એવું કર્યા કે પેલા મકોડા કઈડાવો કી.
એ મનિયા,
આગેવાન બોધી જ ને ઓવા ઊંધા લટકાવો ને નેચે હળગાવો.
ના, તું તો દગો રમ્યો અમારા અંગાત.
એવું આપણે નહીં કરવું, આપણે ગોમની બહાર ગાડી નાખે એટલે બધું પટી જાય.
બંધ થઈ જો.
હારું, ગોમની બહાર જ કાઢ નાખ.
આ કાળિયા તું તો વાર જ રાખજે દડલા.
ભત્રીજા,
મોન ની આલવા કોઈને મોન ની આલવા, કૂતરાને મોન શું આલવું હશે?
અલે તાતી જે થાશે ને એ કરી લેજે.
એક એક કૂતરાને મારવાના, એક એક કૂતરાને મારવાના.
પાછા આઈ મણિયા તું.
અરે રઘુજી, તમે કેમ અમે કૂતરો કહો?
એ
અમે
લે કૂતરો શું કે તાન?
મગન્યા,
રઘુજી આગેવાન છું ને ગાડી ગયા બે તો છોડી દીધી હોય.
આગેવાન તમે હવે તો નહીં ચાલો.
હજી કોઈ પહાડ નહીં ઉતરતો તો એકલી નાખો.
લે કાકા, ભત્રીજાને તમે ઓળખતા નહીં શું?
અરે ઓળખો છો ચાલનાય જીવો છો ચાલનાય
અલ્યા ખાલી મને હમણાં ધોકા છે, મારી દીકરો બે બેન મારી નાખો.
ના મને રાજો.
મણિયા તું તો વાર જ રાખજે ખાલી, અમને જીવતા એક વખત જવા દે.
મહિને જો પછી તન તો બંધ થઈ જા.
અલે જીવતા જા.
એ પણ વાપર તું અમારા સંગાત આવડો મોટો ડગો ચમ કર્યો.
તો વાપરતા નહીં. જો કે મારા બચ્ચા ચોપા મેલી જતા રહી, અમારે રોજ વાંખવો પડે છે.
એ તારું તો નાખીને મારે જાવું છે.
એટલે ચોઈને જવાનું હોય.
તારો રસ્તો આ બધો, આ તારો રસ્તો નહીં, સોન બનું ખુલ તારું.
મારો છે કે તાળું નહીં ખોલવામાં આવે.
એટલે આ તારો રસ્તો નહીં છે. અરે વાત આવી રીતે બોલી.
મારો રસ્તો છે કે ઓયથી હેડવાની વંગડિયાનું હેડવાનું હોયથી.
તારો હેડવાનું ખાલી બંધ નહીં કરવાનું. તારું ખુલ તું, તને કઈ દીધું પેલું.
તારું તારું છે.
તારું મારું તારું નહીં, પણ રસ્તો તારે એકલાનો નહીં, રસ્તો મારો છે.
આ ક્ષેત્ર પહેલું જ મારું જ છે.
પણ રસ્તો તું તારો છે, વાત કરી છે.
એટલે બંધ થઈ જાય, માર ખાય હમણે.
તાર ખેતરમાં થઈને મારા ખેતરમાં જવાનું, તું તારું ખોલ.
નહીં ખોલું.
હે શું થયું? શું થયું કાકા?
એટલે ભત્રીજા હોય રસ્તો આપણો હોય, જવાનો તો નહીં જવા દેતો.
એ ભજીયા, તું તાર કાકાને લઈ જા.
શું લઈ જા? આ રસ્તો તમારે એકલાનો હે?
મારો છે કે રસ્તો?
એટલે કોને કીધું તમારો હે?
આ ક્ષેત્ર પેલું મારો એટલે મારો જ ક્યાં રસ્તો?
એટલે પણ રસ્તો કાંઢિયાનો છે, વાત કરો.
એટલે કંઢિયાનો શાનો રસ્તો?
એ
અને તું મારા કાકા હું ચમ હવે તો તુંકારા આલીને બોલવું તને.
એ ભત્રીજા, તને નહીં બોલવાનું હો.
એટલે ભત્રીજો ભત્રીજો કોને કીધું?
લે તાણી લે. અલે એ ભત્રીજા, તું મને થાપ છોડી હતી ને એના બદલે હું વાળી નાખ્યો.
લે ભત્રીજા, રાહ દે.
તું મને થાપ છોડી.
હોવે હોવે.
આઈ જા તાની લડવું છે.
લે
એ
માની તો અમારા હું પડે લ્યા કાકા ભત્રીજા હું પડે.
અલે એ બે બેન મારી દે.
હા ન્યાકર તારાથી થાય કરી લેજે.
વાહ, તારું
અને આ રસ્તો હવે તારો ને, પણ આ ખેતર પર કબજો અમારો થઈ ગયો લે.
તારા ચાવી આવતો તા તું.
ચાય નહીં મળે.
એટલે તોડવું પડશે, તોડવું પડશે ઓલા લીધે.
ત્યાં ચાવી આપણે તોડી નાખશો. તું ન્યાકર જા, તારાથી થાય નહીં કરી લેજે જા.
આ મન મારે ને એના બદલે હું વાળી નાખ્યો.
સારું જાય.
ભત્રીજા તોડ તારું.
અરે બે વારનો બદલો હવે વાળે તું એમ.
હવે કે
હા, હાથ તું પેટમાં લઈ પડે તારનો.
હા ભૂલી શકે, પણ મારા જેવો કાળો નાગ ના ભૂલી શકે.
ઓ ભત્રીજા,
વાહ તારી, આ બદલો વાળે એમ નહીં તું એ.
એ બદલો વાળવાનો જ છે.
બહુ મોટું ષડયંત્ર રચ્યું તમે તો. મણા મણા મણા, તમે બહુ મોટો દાવો કર્યો અમારા અંગાત.
ષડયંત્ર સારું જ હોય કે
અલા ઈ કો હારું કરી તમે પકડાઈ નાખે ના કે તમે તો
દગો તો કરવાનો જ.
સાચી વાત છે.
ના પણ પકડો.
તમે તો ભાઈ ગામમાં મોટી મોટી ચોરીઓ કરો.
ચોરી ક્યાં અમે કરી પણ ગામમાં પહેલી વાર ચોરી આ ભમરાળામાં ફસાયો એટલે અમે ચોરી કરવા માંગી.
અલા જેટલી વખત ચોરી છે ને એટલી વખત તમે જ કરી ચોરી.
લે આ ભત્રીજા, આ બદલો તું વાળે ને 2 વર્ષ પછી વાળે છે.
કોલરથી ચમ પકડેલા મન ખાલી મને છોડ ખબર પડી જાય તન.
તારા બે હાથ
મણિયા છોડી દે મારા ભત્રીજાન.
તું ભત્રી હાલ હાલ તું કેટલું રે.
હે આગેવાન,
લે
મણાજી, હાલ હાલ છોડી મેકો, હાલ છોડી મેકો તમે.
એટલે મને ખાલી મારવાની છૂટા.
હાલ હમણાં કોક નોતું થઈ જાય હમણાં હાલ હાલ તૂટી જાય તો.
હાલ નહીં, હવે આમ ગામની બહાર કાઢવાનું કરાવડો.
એટલે આ માર કેવું માનો તું નાહી તો તળાવમાં
અલા ગામની બહાર કાઢવો વાંધો.
એવું ના કરાય.
હાથ પકડી રાખો ને કારે બધું નીકળે.
એ અમે ના ઉડે લ્યા, મહિના નાખો તો મહિના લ્યા ઉભા.
અલા બોધે બોધે લાવ તોય પાવર ઉતરતો નહીં જો કલે ઓય.
પાવર તો ઉલા ઉતરે.
એ કાળિયા તું તો બને તાજે
અલા ઓય મોટો શું વરાગજે.
એટલે આ ગાડી મેં એ બરો, એ બરો, અરે આમ કાઢવાનું કરજો, છોડો લે આડો.
મોટો છે ને એટલો ખોટો સિદ્ધાંત. પકડી રાખો પકડી રાખો.
અલા ખોટો નહીં તો હારો છું.
અમારે ગોમબાઈને કાઢ, ગોમબાઈને નથી કાઢવા કરી મહિના ખોલ્યા મને.
તમે ગમ બાઈને કાઢવા આગળ પણ ક્યાંય વાત સાચી છે.
અલા
હાથા બચી જાય તો સમજી લો તમે જ્યાં.
અલા
લે છોડ લે, લે નાખો લે આજી.
કાઢો હોય કાઢો હેડો.
નાખો.
આટલું અપમાન અપમાન.
નેકળો આયુ પ્રો.
લે છોડ ના, તમે ધોકો લે પડશે મારો ખોટો.
સારું તાણ આવે ને એટલે ખાલી જોજો અમારી એન્ટ્રી.
લે તમે નાખો માજી લાલા
લે ગમ નકા હમણાં
નેકળો હજી.
ની મણાજી, જેટલો એનો વાંક હે એટલો ગુના તમે જો બાઉ.
સીધા અમી
તમે એમ ફસાયા એટલે
એ પસાર કરા કે મન મારી જાય બે જણા કાકો ભત્રીજો ભેગા થઈ.
સાચી વાત.
તે તમારે મન ના કહેવાય.
તમને હું કહું
અલા અલા ના પૈરા એટલા ના ફસાયા તા તો બધે ચોરી કરો તો આપણા ગામનું નામ બદનામ કરો.
એ આજે તમારે ત્યાં આમ તો ગાડે સારું જ કર્યું, પણ હવે આવી કદી ભૂલ ના કરતા પાહુ. મન પેલા કહેજો.
આવવાન કાઢવાના નતા, મારવાના હતા પેલા.
હા, મન કહેજો પાહુ, આવો કરો પેલા.
હો
હારું હેડો.
હળો ઘરે હવે.
યા કેટલા બેઇજ્જત થઈને હેડ્યા હા આપણે.
એટલે ભત્રીજા તાર કાચીનું શું થાય?
એટલે અમારે કાકીની હજી તો પડી છે તમારે.
પણ આપણે રેખા ચોકન તો
રહેવું હશે રહેવું, પણ હું બદલો તો જ લ્યા વગર નહીં રહું.
આ પેલું મગજમાં મન મણિયો ભરાઈ ગયો.
કંટાળી ગયો કંટાળી.
એ મણિયા તો હું હા નહીં છોડું.
હું ખાલી શું કરવું? આટલી બેજતી કદી નથી થઈ આપણી.
અરે પેલા મણિયા લીધે.
એટલે એ શું હેડ્યા તમે?
એટલે અમે ગોમની બાયને કાઢી દીધા.
એટલે એ ચમ પણ?
એટલે અમે ચોરીમાં અમને દગો રમાઈ જોઈ તો પછી તને વાત કરશે. અમારે હાલ ટાઈમ નહીં, ગોમ બાયને કાઢી દીધા અમન.
તો એડો તાણ હું મારે તમારા અમારા હગાવાળા લેજો, અમે તમે મારી ઘણી મદદ કરેલી છે.
ચોકન તાર મોમા ઘરે?
ઈ હેડે એ તો હું લઈ જઉં એટલે બસ કે તમને.
સારું ચાલ, આ ગોમ વાળાને જોઈ ખાલી હવે આપણે આ છે. હા, મારું CHEHAR RAJ group aghar. હા.